નાના વરાછા વિસ્તારમાં આવેલી સરદાર પટેલ વિદ્યાભવન શાળાનું ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું ઝળહળતું પરિણામ જાહેર થયું હતું. આ શાળામાં અભ્યાસ કરતા કુલ 58 વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે, જ્યારે 13 વિદ્યાર્થીઓને A2 grade પ્રાપ્ત થયો છે. આ શાળામાં અભ્યાસ કરતી દીકરી ખુમાણ હિરલે, કે જે ત્રીજા માળે ધાબા પર પતરાની રૂમમાં ભાડેથી રહે છે અને તેના પિતા મજૂરી કામ સાથે સંકળાયેલા છે, તે વિદ્યાર્થીની મહેનત રંગ લાવી છે. તેના અથક પરિશ્રમથી તેણે 95.73% અને 99.96 પીઆર સાથે A1 grade પ્રાપ્ત કરી શાળા અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું હતું. આ સુંદર પરિણામ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો દ્વારા ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ ખુમાણી હિરલ નરેશભાઈ છે. હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું. મેં 12 કોમર્સ લીધેલું છે અને મારા પર્સન્ટેજ 95.73 આવેલા છે અને તેના માટે હું મારા માતા પિતાનો આભાર માનું છું અને તે ઉપરાંત મારા શિક્ષકગણો, આચાર્યશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓનો પણ આભાર માનું છું, જેમના કારણે મારા આટલે સફળતા મળી છે અને મારા આટલા ટકા આવ્યા છે.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્ય કરું છું. બાબુભાઈ લાલજીભાઈ રાદડિયા. સરદાર પટેલ વિદ્યાભવનનું દર વર્ષનું રિઝલ્ટ આ ટાઈપનું સરસ આવે છે. 20 વર્ષથી આ શાળા ચાલે છે. આ શાળાની વિશિષ્ટતાઓમાં આ શાળાના પાંચે પાંચ ટ્રસ્ટીઓ શિક્ષણ સાથે સીધા સંકળાયેલા છે. બાળકોની મહેનતમાં અમારા શિક્ષકો, એડમિન, આચાર્યશ્રી એ ખૂબ સીધી રીતે કાર્ય કરે છે. A1 grade, A2 grade એ તો આવે જ છે, એ શાળાના રિઝલ્ટના તો સારું ગણાય છે, પણ એ ઉપરાંત અમારી શાળામાં આ વખતના 10% વિદ્યાર્થીઓ એવા છે કે જેણે 10% દસમા ધોરણમાં ઉછાળો લીધો હોય, એટલે દસમા ધોરણમાં જે માર્ક્સ આવ્યા હોય, ટકાવારી આવી હોય, એના કરતાં 10%નો 12મા ધોરણમાં વિદ્યાર્થીઓએ વધારો લીધો હોય તે ટાઈપની આ શાળાનું કાર્ય થઈ રહ્યું છે.